દિલ્હી લીકર પોલિસી કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સહિત બે મોટા નેતાઓની ધરપકડ બાદ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે દિલ્હી સરકારના વધુ મંત્રીઓ પર કડક કાર્યવાહી કરવાની તૈયારી કરી લીધી છે. ઈડીએ દિલ્હીના પરિવહન મંત્રી કૈલાસ ગેહલોતને કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં પૂછપરછ માટે સમન્સ મોકલ્યું છે, જેથી કૈલાસ સવારે 11:30 વાગે ઈડી ઓફિસ પહોંચ્યા હતા. નજફગઢના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગેહલોત કેજરીવાલ સરકારમાં પરિવહન, ગૃહ અને કાયદા મંત્રી છે. સમન્સમાં ઈડીએ ગેહલોતને Prevention of Money Laundering Act હેઠળ તેમનું નિવેદન નોંધાવવા કહ્યું છે. એજન્સીએ કહેવું છે કે ગેહલોત એ જ ગ્રુપના ભાગ હતા જેણે દારૂની પોલિસી બનાવી હતી. ત્યારે કૈલાસ ગેહલોતની દારૂની પોલિસી બનાવવા અંગે પૂછપરછ કરવામાં આવે તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.